સરકારની અકસ્માતના કાયદામાં આકરી સજા અને દંડના વિરોધમાં આજે નવા વર્ષના પહેલા દિવસે જ અંકલેશ્વરમાં ડ્રાઈવરોએ વિફરી હાઈવે ચક્કાજામ કરી દીધો. વાહન અકસ્માતમાં ડ્રાઈવરોને દસ વર્ષની કેદ અને આકરા દંડના કાયદા સામે આજે ભરૂચ અંકલેશ્વરમાં વાહન ડ્રાઈવરોમાં ભારે નારાજગી જોવા મળી. ભરૂચમાં ટ્રક ચાલકોએ ભેગા થઈ કાયદાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી.
આજરોજ કલેક્ટર શ્રી ભરૂચને આવેદન પાઠવવા માટે આવ્યા છે. જે પ્રમાણે અઠ્ઠાવીસ તારીખે મુખ્ય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા ડ્રાઈવરો માટે એક નવો કાનૂન પારિત કરવામાં આવ્યો છે લોકસભાની અંદર, જેના અંદર સંશોધન હજુ કરે અને ડ્રાઈવરો માટે થોડીક રાહત મળે એના માટે ખાસ કરીને રજૂઆત કરવા માટે આવ્યા છે. કારણ કે આજે જે ગરીબ માણસ છે, ગરીબ વર્ગ છે, એ એંસી ટકા લોકો આ ટ્રાન્સપોર્ટેશનના બિઝનેસની સાથે જોડાયા છે. આપણે સૌ જાણીએ છીએ કે ટ્રાન્સપોર્ટેશનમાં કેટલું એ લોકોનું શોષણ થાય છે. આજે એ લોકોને કાયદાની જોગવાઈ પ્રમાણે મિનિમમ વેજીસ પ્રમાણે રોજ નથી મળતો, નથી એ લોકોની કોઈ સેફ્ટીની વાત કરતું, અને એવા સમયે આ જે કાયદો આવ્યો છે એ કાયદો એ લોકોને કચડવાનું કામ કરી રહ્યો છે.
જ્યારે ભરૂચ સહિત અંકલેશ્વર તેમજ જિલ્લામાં અનેક જગ્યાએ રોજિંદા ટ્રક ચાલકોએ એકઠા થઈ આ કાયદાનો સખત વિરોધ નોંધાવ્યો હતો. આજે સોમવારે અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ તેમજ અંસાર માર્કેટ પાસે માર્ગ પર ટેન્કર આડું ઊભું કરી દેવાયું હતું. ત્યારબાદ તમામ વાહનો રોકીને ટ્રક ટેન્કર ચાલકોએ સૂત્રોચ્ચાર કરીને દેખાવો શરૂ કર્યા હતા. જ્યારે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર ટ્રક ચાલકોએ ટ્રકો થંભાવી વિરોધ કર્યો હતો. અચાનક ચક્કાજામને લઈ જોત જોતામાં હાઈવે સાથે શહેરમાં પણ ટ્રાફિક જામની અસર સાથે હજારો વાહન ચાલકો ફસાઈ ગયા હતા. ઘટનાને લઈ અંકલેશ્વર ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ પાંચ પોલીસ મથકના પીઆઈ તેમજ પીએસઆઈનો કાફલો હાઈવે પર ઉતરી આવ્યો હતો. હાઈવે પર ટ્રાફિક જામ હળવો કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ શરૂ કરાયું હતું. બી ડિવિઝન પોલીસ દ્વારા પંદર જેટલા ટ્રક ચાલકોને ડિટેન કરી તેમની સામે દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે.